હું G I D C Phase two three Plot and Shed Holder Association જામનગરના પ્રમુખ સેવક વિષ્ણુ મહેશભાઈ પટેલ મારું નામ છે. આજે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે વાઇબ્રન્ટ ગુજરાતનું આયોજન થઈ રહેલું છે, એ ઉદ્યોગકારો માટે એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ તક છે અને એક બેનિફિટ પણ છે કે ઉદ્યોગકારો આજે વિશ્વ સ્તરીય ગ્લોબલ પોઝિશનમાં ભાગ લઈ શકશે અને અ, પોતાની પોઝિશન ગ્લોબલ લેવલે વિશ્વ સ્તરીય સિક્યોર કરી શકશે, જેથી નવ- અ, સફળ બિઝનેસની શરૂઆત પણ થશે. સ્ટાર્ટઅપવાળા અ, ઉદ્યોગકારોને પણ, સાહસિકોને પણ આજે એક નવી તક મળશે. આ વાઇબ્રન્ટ ગુજરાતની જે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અને જિલ્લા તરીકે જે અ, આયોજન થઈ રહેલું છે, જેનાથી ઘણા બધા લોકલ જિલ્લાના અ, વ્યક્તિઓને લાભ થશે. ગાંધીનગર સુધી નહીં જવું પડે અને મહત્તમ બેનિફિટ અહીંયા લઈ શકશે એવું વાઇબ્રન્ટ ગુજરાતનું આજે આયોજન થવા જઈ રહ્યું છે. હાલ વાઇબ્રન્ટ ગુજરાત દ્વારા જે ડીઆઈસી દ્વારા જે કાર્યક્રમ થઈ રહ્યો છે, એ કાર્યક્રમમાં ડીઆઈસીનો અને સરકારશ્રીનો ખૂબ જ મહત્ત્વનો ફાળો છે, જેવું કે તેઓ સબસિડીનું પણ અ, સ્ટાર્ટઅપમાં અ, લાભ આપે છે. આ સબસિડીના લાભ તથા કેપિટલ સબસિડી, સ્ટેટ લેવલની સબસિડી અને વ્યાજ સહાયમાં પણ આ લોકોનો એક સરકારનો મહત્ત્વનો ફાળો આમાં ભજવે છે, જેથી સ્ટાર્ટઅપના નવા ઉદ્યોગ સાહસિકો માટેનો એક વેગવંતી તરીકે લાભ મળી શકે છે. વાઇબ્રન્ટ ગુજરાત જે અ, જિલ્લા સ્તરીય થવાનું છે, તેમાં અમારા મહત્તમ બ્રાસ ઉદ્યોગને ઘણો બધો ફાયદો થશે. આજે નવા નવા અ, ઇન્વેસ્ટરો પણ જોડાશે, જેથી સ્ટાર્ટઅપના સાહસિકોને પણ આનો લાભ મળશે. તેમજ ઉદ્યોગ બ્રાસ ઉદ્યોગને એક વિશ્વસ્તરીય અ, પોઝિશન મળે અને વધારેમાં વધારે એક્સપોર્ટ થાય અને ઉદ્યોગ એક વેગવંતી બને, તે સરકારશ્રી દ્વારા આ વાઇબ્રન્ટ ગુજરાતનું આયોજન કરેલ છે, જે ખૂબ જ આવકાર્ય છે.